અમરેલીમાં આયોજિત SPC સમર કેમ્પમાં વિદ્યાર્થીઓએ શિસ્ત અને નાગરિક જવાબદારી શીખી. અમરેલી જિલ્લા પોલીસ દ્વારા વિદ્યાર્થીઓમાં શિસ્ત, નેતૃત્વ અને નાગરિક જવાબદારીના ગુણો વિકસાવવા માટે સ્ટુડન્ટ પોલીસ કેડેટ કાર્યક્રમ અંતર્ગત સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા વિદ્યાસભા, અમરેલી ખાતે યોજાયો હતો, જેમાં વિવિધ શાળાઓના SPC કેડેટ્સે ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કેમ્પ દરમિયાન વિદ્યાર્થીઓએ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો, જેમાં શારીરિક તાલીમ, આત્મરક્ષા કૌશલ્ય, ટ્રાફિક નિયમોની સમજ અને પોલીસ કામગીરી વિશેની માહિતી આપવામાં આવી. આ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓમાં શિસ્ત અને જવાબદારીની ભાવના વિકસાવવામાં આવી. અધિકારીઓ અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું અને તેમની ઉત્સાહભેર ભાગીદારીની પ્રશંસા કરવામાં આવી. કેમ્પના અંતે વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો આપવામાં આવ્યા અને તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે અભિનંદન આપવામાં આવ્યું. આ સમર કેમ્પ દ્વારા વિદ્યાર્થીઓમાં નાગરિક જવાબદારી અને શિસ્તની ભાવના વિકસાવવામાં આવી, જે તેમના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ છે. આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓને સમાજ પ્રતિ પ્રતિબદ્ધ નાગરિક બનવામાં મદદરૂપ થાય છે.